Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 28 ફેબ્રુઆરીને બુધવારના રોજ જીરાની આવક જોઈએ તો ગઈકાલે જે જીરાની હરાજી બાકી રાખેલી છે 2200 ગુણી આસપાસની, તે જીરાની હરાજી સર્વપ્રથમ લેવામાં આવી રહી છે. ત્યારબાદ ગઈકાલે જે સાપરાની સામેની સાઈડ નવી આવક થયેલી છે 3000 ગુણી આસપાસની, તે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને હા મિત્રો, સાપરાની વચ્ચેની સાઈડથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરુના આજના બજાર ભાવ. અને હા મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. 4560 રૂપિયા મીડિયમ સુપરમાલ, મીડિયમ હવા સાથે. જીરુવાળા ખેડૂત રમેશભાઈ રૂપાભાઈ આંડા, કોઠી ગામના.
45, 80, 45, 80, 80, 41, 12, 16, 98, 43, 43, 5, 15, 20, 22, 23, 40, 50, 52, 58, 58, 58, 59, 60, 41, 12, 16, 98, 47, 47, 1, 47, 41, 4, 5, 15, 20, 35, 50, 50, 48, 50, 48, 50, 51.
4751 રૂપિયા મીડિયમ સુપરમાલ. 4861 રૂપિયા સુપરમાલ, સુપર કરિયાણા બર ક્વોલિટી.
ઘડી ગયો છેતાલીસ એ અવાજ આવે. 46 46 46 46 46 જજો મોટજો. 45 45 કાકા 45 રૂપિયા. એક બે પાંચ 15 11 15 60, 45 60, 45 60, 71 12 18 98 46 5 15 20 35 45 40 41 42 42 50 60 50 80 80.
4680 રૂપિયા સુપરમાલ, માઇનો રવા સાથે.
4800 5 15 20 35 45, 48, 45, 48, 45, 48, 45, 48, 45 લખ દે.
4845 રૂપિયા સુપરમાલ.
4845. 46, 92 લખજો રામાણી.
4692 રૂપિયા મીડિયમ હવા સાથે.
45 હો, 45 નથી કોઈ, 45, 50, 46, 52, 45, 40, 50, 50, 46, 50, 46, 50 રૂપિયા, 46, 50, 50, 15, 70, 46, 70, 46, 70, 46, 70, 71, 75, 80, 92, 98, 48, 5, 15, 20, 25, 30, 35, 50, 15, 60, 60, 4000, 4000.
4760 રૂપિયા સુપરમાલ, અમુક લીલો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4000 રૂપિયાથી લઈને 4900 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજારમાં 100 રૂપિયા જેવો ઘટાડો જોવા મળી રહ્યો છે.